ચમ છો દોસ્તો, હું છું તમારી mangu અને તમારા માટે છે ને નવી ચેનલ લઈને આવી રહી છું, મારી નવી ચેનલ. તો એનું નામ છે મંગુની મંગુગીરી. તો મારી ચેનલને છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પેલું આવે ને બેલ આઇકોન, એને દબાઈ દેજો. ટીડિંગ.
हम बोलेगा तो बोलोगे कि बोलता है जीतू ચપ્પડ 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 ઘણું બોલતા હે. ગીત ગાયું એટલે તમને એમ લાગશે કે ચમ ગાયું, તો દોસ્તો એનો જવાબ अपने પાસ હેગા, કારણ કે આજ હમ બોલેગા. ચા બોલેગા? આજે એક સ્પેશિયલ દિવસ છે, મંગળવાર. જય બજરંગ બલી. પણ મંગળવાર છે, પણ ચેવો મંગળવાર છે? મુનિ મંગળવાર. અને અમારા ઘરના મુખિયા એટલે કે mangu, એમણે આજે રાખ્યો છે મુનિ મંગળવાર. અને પાછી સોનામાં સુગંધ તો તો ભરી પૈસા કે મેડમને દાઢ દુખતી હતી, તે એમનું જેટલું બધું ડાયપર એ દાઢમાં ભરેલું હતું ને, એ ડાયપરની દાઢ ખેસાઈ નખાઈ છે. એટલે જે બડબડ બડબડ થતું હતું ને, તો પોઝ બટન લાગી ગયું છે. અને જે મારા પાસે મ્યુટ બટન હતું એમાં હવે પ્લે બટન દબાશે. હવે તુમ બોલો કે હમ બોલેગા કે નહીં બોલેગા, અને ચમના બોલેગા એ બી હમ તુમકો બતાએગા. આ ચેવું છે દાઢમાં? બરાબર. મુનિ મંગળવાર. સાચું કહું ને તો આવા તો ત્રણસો ને પોસઠ દિવસ મુનિ મંગળવાર આવવા જોઈએ અને ફરજિયાત બૈરોએ આ મુનિ મંગળવાર પાળવા જોઈએ, જેનાથી ઘરમાં એક શાંતિભર્યું વાતાવરણ બનેલું રહે અને જેના કારણે પતિઓ મારી જેમ કુપોષિત પતિ નહીં પણ સ્વસ્થ મસ્ત અને તંદુરસ્ત પતિઓ બને. હે ને? <laughs> આજે તો તમારાથી કંઈ બોલાય નહીં, પણ કેટલાય સમયથી તમે મને ઘણું બધું સંભળાઈ ગયા છો આ લગ્નના દસ વર્ષની અંદર. અને આજે મને ભગવાને કુદરતી મુનિ મંગળવારના બોને મને એક મોકો આલ્યો છે અને એ મોકાના દ્રષ્ટિએ હું ચોકો મારી. શું કહેતી હતી તું મને? બધી સોસાયટીમાં તારી બેનપણીઓ અને બધાની હોમે મને શું કહીને બોલાવું છું? લુખેશ. તો હું લુખેશ નથી. તારા બાપાએ મારી કેપેસિટી જોઈને તને હાથે મને હોપેલી પડી, સમજણ? લુખેશ હું નથી, તારું આખું ખોનદોન લુખેશ છે. તારો બાપુ શું કહેતો હતો? હે જમાઈ જોન લઈને આવવાનો તો બે ટંક એવું જમાડે એવું જમાડે કે આખા ઝોન વાળાનો સક્કા છૂટી જશે. અને દિયોર સક્કા છૂટી ગયા મારા.
હવારમાં તાકે બોલો બટાકોનો ઢેફો આલ્યો. એ દિયોર અડધો કાસો, લોકોને ગેસ થઈ ગયા, ખુદ મને ગેસ થઈ ગયેલો. સ્પ્રેનો બે બોટલો ખાલી કર્યો તો સુધી ગેસ છૂટ છૂટ થયો. અને હોજે જમવાનું શું આલ્યું? તાકે મોહનથાળ ગોફણિયા. દિયોર માથામાં હોમેવાળાને મારે તો ગોબો પડી જાય, ટોકા આવી જાય એવા કડક ડાલડા તેલના ઘીનાયની, એવો તો મોહનથાળ જમાડ્યો. હવે લુખેશ હું શું કે તારું ખોનદોન છે? હા, સંસ્કાર નોમનો સોટો નથી આલ્યો. પતિ સામે કેવી રીતે વાત કરવી, કેવી રીતે વર્તવું, જરાય કોઈ સેન્સ જ નહીં. ગમે તેની હોમે મને ઉતારી પાડવાનો. એટલે હું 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 એટલો હલકો માણસ છું? હે એ હા, અચ્છા. હવે આપણે ઘરના કામ ઉપર આવીએ. ઘરના કામ કરવા એ પત્નીની ફરજ છે. પતિ કમાઈને લાવે, એને બચાવીને ઘરને સરસ સુંદર અને કેવી રીતે સારું રાખવું એ પતિનું કામ નથી, પત્નીનું કામ છે. પતિ મજૂરી કરી, મહેનત કરી, આખો દિવસ તડકામાં રહી અને કમાઈને લાવે છે, તો એ શું કરવા લાવે છે? એના માટે ના, એનું બૈરું, એનો પરિવાર રાજી રહે એટલે. અને તમે મારી પાસે ઘરનો ઠોમણો ગહાવો છો. ઘડીક ઘડીક તો તમને તાવ આવ્યો, તરિયો આવ્યો એમ કરીને ખાટલામાં પડી રહેવું છે. આ પોતો બોતો મારે મારવાના, સોફા સેટ મારે સાફ કરવાના, તો તમે શું અહીં રોણી બનીને આવ્યો છો? તમારું પૂજન કરવાનું છે અમારે? હવે વારી એક ઠૂહો આમ આવે ને તો બીજી ડાળે હાથમાં આવી જાય. પડી સમજણ? ના જોઈ હોય તો ના ના જાણે હોય તાણે દિયોર મેણો ટેણો મેણો ટેણો માર માર માર, અને હું મુઘા મોઢે સહન કરતો તો હવે નહીં થાય. પડી સમજણ? હવે કોઈ પણ પ્રકારનો મેણો ટેણો સહન નહીં થાય. હા, પડી સમજણ? અને આ મોબાઈલ, આ મોબાઈલને છે ને ચોવીસ કલાક હાથમાં લઈને ફરવાનો નહીં. કામ પહેલા કરવાનું, પછી ફ્રી ટાઈમમાં તારે તે તારી બુનો ને તારા મમ્મા ને પપ્પા હાથે ફોન પર વાત કરવી ને તાણા કરી લેવાની. પડી સમજણ? ઓહો હો હો, આવો આવો, તમારી જ કમી હતી. આવો, નમસ્કાર, આવો આવો. <laughs> બરાબર. આજે નાગપોચમ છે? ના ના, નાગપોચમના દાડે નાગને દૂધ પીવડાવવામાં આવે છે, પણ આ નાગ એવો છે ને કે ગમે તારે પોચમે આવી જાય છે. અને એ દૂધ પીવે તો સુધી મને વાંધો નથી, પણ આ તો લોહી પીવે છે. તમે કેટલું ભણ્યા? બાર ફેલ, બરાબર ને? તમને એવું નહીં થતું કે હું કોઈ કોમ ધંધો કરું, પપ્પા મમ્મીને મદદ કરું? હે, મોઢું ઉઠાઈને સીધું જીજાજી જીજાજી કરતા આવી જવાનું. બોલ, હું આવી ગયો, બોલ.
હેરાન ગતિ અહીં ઓછી કરે છે તમારી બૂન, તો તમે મારા માથે નાગ બનીને આવી ગયા છો.
આ તો જીજાજી છે ને, આ બુનને દાળ પડાય તે મેં કીધું લાય ફરતો આવું, બુનની ખબર જોતા આવું.
બરાબર, બુનની ડાળ પડાઈ એમાં ખબર જોવા દોડતા દોડતા આવી ગયા. આ મારો ટોટિયો ભાજ્યો તો હું દવાખાનામાં બાર દાડા રહ્યો હતો. કેટલા? બાર દાડા. તાણ તો દિયોર એકે ડોક્યું કરવા નતા આયા. હે, તાણ તો એમ કે મારે તો કોમ છે, મારે થોડુંક જવાનું છે, મારે થોડુંક. અરે જીજાજી, એ તો નોર્મલ કહેવાય કે તો આ ડાળ પાડી છે, કઈ હાથ પગ નથી પાડી નાખ્યા એના.
એટલે પણ મારા બુનને તો જોવા આવવું પડે ને.
હા તે આવો, હું જમવાનું બનાવું, તમે ખાઈ પીને જો. હા, અત્યાર સુધી અહીં જુઓ, અહીં જુઓ, મારા હાડકો પર લોહી સડવા નથી દીધું ઓણે. એટલા કકરાટ કર્યા છે ને, એટલું મારા મગજ ઉપર હથોડા માર્યા છે ને કે મોણસ ખાય ને તો એ ઝરતું નહીં અંદર પેટમાં, ખાય ને તો બહાર કઢાવે એટલો કકરાટ મોડ્યો છે ઓણે એના જીવનમાં.
એ તો જીજાજી પણ તમારે ધરાઈને ખાવું પડે.
એટલે આ ભાઈ સાહેબ કહું છું તો ખરો કે પેટ ભરીને ખાઉં છું, પણ આ તમારી બૂન મય જરવા દેતો ને, અને એને જુઓ ખાઈ પીન થઈ જાય ને પાળા જેવી રમરમાટ.
એ તો નોની હતી ને ત્યાંથી ખાવા પીવામાં એક જ છે, એટલે પેલા અંગ્રેજો જેવું એમ બધું ટાઈમ ટુ ટાઈમ ખાવાનું કમ્પ્લીટ.
બરાબર બરાબર, બધું ટાઈમ ટુ ટાઈમ છે ને, અંગ્રેજો જેવી જ છે. અંગ્રેજોના ત્રાસથી આખું ઇન્ડિયા તો આઝાદ થઈ ગયું, પણ ઓના ત્રાસથી હું હજુ સુધી આઝાદ નથી થયો. ઓમણે તો એટલો બધો ત્રાસ ગુજાર્યો છે કે દિયો એમ થાય છે ને કે આ આ વિશ્વ છોડીને ચોક જતો રહું.
બુન તું બોલ ને, કશું બોલતી જ નહીં, આ જીજાજી બોલ બોલ કરે.
નહીં બોલાય, નહીં બોલાય, કારણ કે આજે છે ને એમની આઈસી ગહાઈ જાય છે અને આ આ બાજુનું બટન છે ને, પ્લે બટન, એ તૂટી ગયું છે. હવે બોલાય એમ નથી પડી એમ ધણ.
હા ના તો જીજાજી તમે લોકો વાતો કરો, બેન હું જઉં તાર.
બરાબર, જો જો જો, હારું સમજી ગયા તમે, બહુ સોનમાં સમજી ગયા. હા ને, હા બધું ધ્યાન જ રાખું છું આજથી.
હા તો હેરો ધ્યાન રાખજો હો માં બુનનું.
હા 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 હા.
હા હા.
લગ્ન કરતા પહેલો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. તમારી કુંડલી મળે ના મળે તો વાંધો નથી, ગ્રહ મળે તો વાંધો નથી, પણ પહેલાં પહેલું એ જોજો કે ઘરમાં હાડો ના હોય, અને હાડો હોય તોય ચલાવજો, પણ આવો હોવો ના જોઈએ. હે, આ એક જેઠાલાલ હાડાથી દુખી છે અને એક હું.
મંગુબેન,
અચ્છા, બસ હું આ આરતીની થાળી જ તૈયાર કરતો હતો. આવો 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 આવો, આ ડાયરામાં તમારી જ કમી હતી.
કેવું છે? મેં સાંભળ્યું છે કે તમારી દાળ પડાઈ, એટલે ખબર પૂછવા આવી છું.
અચ્છા, સારું કર્યું ને તમે ખબર પૂછવા આવ્યા, બહુ આનંદ થઈ ગયો.
કેવી રીતે થઈ? ઉપરની દાળ છે કે નીચેની?
નહીં બોલાય એનથી, નહીં બોલી શકે. હું તમને કહું કે આ ઘટના કેવી રીતે ઘટી.
હમ
આમાં એવું છે કે એ જન્મી mangu નાની હતી, જન્મી એટલે પેલા દૂધિયા દોત બે આયા, એ પડી ગયા. પછી પાછા બીજા જેમ જેમ મોટી થતી જાય એમ દાંતો આયા, પછી પાછી બબ્બે ડાળો આવી અને એમાં એક ડાયપરની ડાળ આવી અને ડાયપરની ડાળે એટલો બધો આમ કહેવાય ને કે તરત ખૂટ મચાઈ નાખેલો, તે આખા ગોમને ખબર પડી કે અમને ડાયપરની ડાળ આવી. મને ખબર પડી. પછી એ ડાયપરની ડાળ માટે હું જો ડાયા ડૉક્ટર પાસે, અને ડાયા ડૉક્ટરે ગરમ ગરમ ચીપીઓ લઈને એ ડાયપરની ડાળ આમ કરીને કાઢી નાખી. બસ આવું થયું.
હમ તમે તો સારું વર્ણન કરો છો, બહુ મજાકિયા લાગો છો.
હું હું તો લાગો છો ને, હું છું જ, પણ મને કોઈક દિવસ તમારી હોમે બોલવા દીધો હોય તો ને, હે તમારી હોમે એમ બે ઘડી બેહીન શાંતિથી વાત કરવા દીધી હોય તો ને, હે આ તમે કેવા રહેણી સહેણીથી સરસ રીતે ધીરે ધીરે બોલો છો. શીખવાડો અહીં કોઈક શીખવાડો કે ગઘરામાં છે ને માઇક્રોફોન ઘરીને બોલવાનું નહીં, આખું ગોમ હોભરતું હોય. હે સંસ્કાર જેવું કોઈ ચીજ હોય ને, હે તમે આખા ઘરમાં તમે રહો છો પાડોશીમાં આટલા વર્ષોથી, તમારા ઘરમાંથી ચૂ ચા સુધીનો અવાજ આવ્યો છે? નથી આવ્યો. અને મારે રોજ બાથરૂમમાં એ વાહણોનો અવાજ આવે, હે હે સંડાસમાં બેઠા હોય તો એ આયો, હું થયું હું થયું, હખે તો સિંહાસન પર બેહવાય નથી દેતો. ઘરમાં બૂમા બૂમ રાડા રાડ, એના સિવાય કશું નહીં. આલો બે ઓનાની બુદ્ધિ આલો.
આજે તો બહુ શાંતિ લાગે છે.
શાંતિ તો લાગે ને, કારણ કે તમે આવ્યા છો. તમે આવો એટલે ઘરમાં શાંતિ જ થઈ જાય મારે. પણ મને તો તમારી જોડે નહીં, આખી એની તમામ બેનપણીઓ જોડે મને વાત નથી કરવા દીધી. કારણ કે મને છે ને એ લટુડા પટુડા વાળો ગણે છે કે હું તમને લાઈન મારું છું એમ, એવું વિચારે છે. આ
બહુ દુખતું લાગે છે કે?
દુઃખો એ તો દુઃખ, કરેલા કર્મ તો એ જ ભોગવવાના છે. હા
ના ના, હું તો ફ્રી જ છું, એટલે હું કાં તો બેસાઈને શાંતિથી વાત થાય.
તમે બેહો બેહો. બાકી તમારી ડ્રેસ સેન્સ એટલે મને બહુ ગમે. તમે આ કાનમાં બધું પહેરો, હેર સ્ટાઇલ બેલ સ્ટાઇલ, આ તે તમે જુઓ ને તો તમે એકદમ વેસ્ટર્ન લુક હિરોઈન જેવા તમે લાગો છો.
Thank you, thank you, thank you. Manguben,
હા જોયું જેવી બરી જઈ. બે બે ઘડી હું બોલ્યો, મને ખબર છે એ હિરોઈન જેવી નથી લાગતી, નોકરોણી જેવી લાગે છે. એને નોકરોણીમાં હું તો ના રાખું, પણ તોય તને ચેવી બરી? કારણ કે તું મારી પર શંકા કરું છું, કુશંકાઓ કરું છું ને ઘરમાં એના કકરાટ થાય છે. તારી બેનપણીઓથી મોડીને આખા સોસાયટીમાં તે મને લટુડો પટુડો માણસ સાબિત કરી દીધો છે. પણ હવે નહીં, હવે તારે જોવા છે ને કે હું ચેવા લટુડા પટુડા કરું, હવે બતાડે કે હું ચેવા લટુડા પટુડા કરું છું.
મંગુબેન, અરે મંગુબેન, પેલા સત્તર નંબરવાળા રાજુભાઈ છે ને, એમની છોકરી છે ને કોક છોકરા જોડે નાહી ગઈ. બહુ કહેતા હતા મારી છોકરી આવી છે તેવી છે. અને હા, પેલા પંદર નંબરવાળા છે ને, એમને ક્રિકેટમાં સટ્ટો રમતા હતા, સવા કરોડની આલી પાડી. પછી એમની વહુ કે મારી ઘર આગળ ત્રણ ગાડી પડી, બે ગાડી પડી, અત્યારે તો એક પણ ગાડી છે નહીં. અને હા, અને આ વીસ નંબરવાળા અને આ પાંત્રીસ નંબરવાળા એ પાણીના કકરાટમાં એટલા ઝઘડા કરે, એટલા ઝઘડા કરે. મંગુબેન, તમને શું કહું, આપણી સોસાયટીમાં તો એટલા કકરાટો ચાલે છે, એટલા કકરાટો ચાલે છે ને, શું કહેવું છે તમારું?
આકાશવાણી અમદાવાદ બરોડાના રેડિયા હે એ કશું નહીં બોલે. આગળ હું બોલી ચૂક્યો છું કે હમ બોલેગા, કોઈ નહીં બોલેગા. અને આજે તમે દૂરદર્શનના સમાચાર જે અહીં ચપક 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 કર આટલા નજીકથી જે આલ્યા છે ને, એ હવે આ ચંચુપાત બધો બંધ કરી દેજો. સોસાયટીમાં સૌથી મોટું દૂષણ તમે જ છો. બીબીસી ન્યૂઝ ચેનલની જેમ આ ઘેરથી પેલા ઘેર, પેલા ઘેરથી પેલા ઘેર, તમારે આ લોકોની પંચાયત સિવાય બીજું કશું કોઈ કોમ નથી? હે, લોકોના કોણ ભંભેરણા કરો છો? તમારા ઘરમાં તો જુઓ કે તમારા ઘરમાં શું ડાખે ચાલે છે. હે, આ તમારો દસમણ જુગાર્યો છે, હમણાં પરમ દાડે તો જેલમાંથી આવ્યો છે, એ વાત કરો ને. હે, તમારી હાહુ હાથે તમે કેવું વર્તન કરો છો એ જરા પેપરમાં કહો અને દૂરદર્શનની જેમ બોલો તમે. હે, ગમે તો ચોજે ચૂ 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 ચૂ. અને હમણાં હમણાં આ ગયા મહિના તમે જે મારા ઘરમાં દીવાહરી શોપિંગ ગયો હતો ને, હે, એ એક મહિના સુધી મારા ઘરમાં હરગી આગ. આ કોઈક બેનને અહીંથી તઈ બસ સ્ટેન્ડ ઉતારવા માટે મેં મારા ગાડી પર ચમ બેહાડ્યો. એ બેહાડીને જે ત્યાં અહીં ગાડીઓની કોણ ભંભેરણી કરી હતી એમાં એ કકરાટ એક મહિના સુધી ચાલેલો. જન્મ જાત જ આવો સ્વભાવ છે? હે, તમારો જન્મ જાત જ સ્વભાવ આવો છે કે સુધારવાનો છે? મારે જો તમારા જેવું આવું ચપર ચપર કરવા વાળું બૈરું હોય ને તો એનો તો ચોમડો ભાજી નાખું. પડી સમજણ?
ના ના જીતુભાઈ, એવું કંઈ નથી.
અરે કઈ ચામ નથી, આખી સોસાયટીમાં હાથ છે. હા, અને આજે આયો આયો, બાકી આવતો નહીં, બાકી મારાથી ભૂંડો કોઈ નહીં હોય.
હા હા, તો હું જઉં જઉં હું જઉં.
જઉં છું વારી જતી જ રહેજે, આવતી ના જ પછી મારા ઘરમાં તો ચોમડો ફાડી નાખે. ચડાઈ ચડાઈ કરે છે મારા બૈરાને અને આય ચડ ચડ કરે છે. જાણા હોય તાણા ચડી જ દેવાનું, કોઈ કે એટલે સાચું જ માની લેવાનું. આ આટલા વર્ષથી હું તારી હાથે છું તો મારી વાત ઉપર તને વિશ્વાસ નથી આવતો, અને આ દિયોર આ પેલી દૂરદર્શન કેન્દ્રની હેન્કર હોય એમ આવીને તને કહી દે છે અને તું એના પર વિશ્વાસ કરી લઉં છું? કોણ ખોલીને હોંભળી લેજે, આજ પછી આવા દૂષણો મારા ઘરમાં મારી પરમિશન વગર આવવા જોઈએ નહીં. બાકી એમનો ચોબડો તો ફાટશે તાણે ફાટશે, એના પેલો તારો ચોબડો ના ફાડી નાખું તું મને કહેજે, સમજી? હા, એટલે આ તું ઓમ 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 ને ઓમ ઓમ કરે એટલે તને એમ છે કે હું બીજે હું કરી હું લે તું મને કહી દે. હે, એટલે હું હું ઓમ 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 કરે એટલે હું બીજે એમ માનું છું તું? એ ભાઈ, એ બીવડા બીવડાની વાત બીજો જઈને કરવાની, આપણો જોડે નહીં કરવાની. પડી એમ જાય હોશિયારી તારી જોડે જ રાખવાની. આજે છે ને મારા મગજના ગુસ્સાના નળ બધા ખુલી જશે અને એટલી હદ સુધી ખુલી જશે ને કે એમાં તું આખી સોસાયટી, તારું આખું ખોનદોન, લુખેશ ખોનદોન બધું તણાઈને જતું રહેવાનું છે. પૂર આવવાનું છે, પૂર.
હમ
એટલે શું છે ઓમ? એટલે શક્તિ પ્રદર્શન કરવું છે? હવે શાંતિ રાખ, શાંતિ બેહી રે. હે, અને ઊભી થઈને મોઢું બનશે. આજ તો ચાલે છે ને, જા ખાવાનું બનાય સીધી મીધી. શું શું?
એ કહું છું, મારું છે ને મોડું બનશે, મારા હાથ છે ને એ નહીં ઉપવાસ પર,
અચ્છા અચ્છા, તો
તો એટલે તમે ભૂલી ગયા શું બોલતા હતા તમે?
શું શું તો બોલેગા જ ને, બોલ્યા છે ને, બોલતા હે.
અપુન બોલેગા, અપુન બોલેગા. હવે જો અપુન નહીં બોલેગા, અપુન કા હાથ બોલેગા.
શું
હમ એટલે તમારે જે બોલવું હોય ને એ બધું બોલી નાખો,
એ તું શાંતિ રાખજે, આ બધું છોડ દે.
બોલી નાખો.
ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બોલેગા બોલેગા કરીને થોડુંક વધારે નથી બોલી ગયું એવું નહીં લાગતું? પણ બાપા, ભૂલી ગયો કે એને એને મોડું બનશે. આજ તો ચાલુ જ છે ને યાર. દુખાવાની છે, મારા બેટી દુખાવાની ગોરી હાલીને જાય છે. બોલેગા બોલેગા કરી અને એટલું બધું નહીં બોલી નાખવાનું કે આપણી બોલતી બંધ થઈ જાય. આ તો સારું છે કે પેલા મારો હાડો ને એની બેનપણીઓ બેનપણીઓ હાજર નથી, અને હાજર નથી એમાં હું કૂટાઈ ગયો, એમાં મારી આબરૂ રહી ગઈ. જો ભૂલે ચૂકે એ બધાની હાજરી મને કૂટ તો મારી આબરૂ શું રહે? ના બોલવામાં જ નવગુણ છે ભાઈ. આપજો.